પોલીસે જયપુરમાં આઈઆઈટીએન બાબા અભયસિંહની અટકાયત કરી છે. અભયસિંહે સોશિયલ મીડિયા પર આત્મહત્યાની ધમકી આપી હતી. પોલીસે બાબાનું લોકેશન શોધી કાઢ્યું અને શિપ્રા પથ પોલીસ સ્ટેશન ગઈ અને એક હોટલમાંથી બાબાની અટકાયત કરી. બાબા પાસે ગાંજો અને માદક દ્રવ્યો પણ મળી આવ્યા હતા. મહીસાગરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાવ માપવા માટે થર્મોમીટર પર ઉપલબ્ધ નથી એ સ્થિતિ છે. આરોગ્ય કેન્દ્ર મહીસાગરનું વરધરી આરોગ્ય કેન્દ્ર છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આરોગ્ય કેન્દ્ર પર એક પિતા પોતાના પુત્રનો તાવ માપવા માટે આવ્યા હતા અને ત્યારે એ વાત સામે આવી હતી કે આરોગ્ય કેન્દ્રમાં તાવ માપવા માટેના થર્મોમીટર જેવું એક તદ્દન સામાન્ય સાધન પણ નથી. એક જાગૃત દર્દી આરોગ્ય કેન્દ્રમાં થર્મોમીટર પણ ઉપલબ્ધ ન હોવાનો વિડીયો વાયરલ કર્યો હતો. પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેમ એમ ગ્રુપ પેટલાદ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન પેટલાદના વિપુલ સોલંકી નામના એક વ્યક્તિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં કુલ 7 જોડા લગ્નમાં બેસવાના હતા, ત્યારે કરિયાવરમાં આપવામાં આવતી વસ્તુ ના મળતા માથાકૂટ થવા પામી હતી. વિવાદ એટલે સુધી વધ્યો કે આખી રાત પેટલાદ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી હતી. આયોજનમાં લગ્ન કરનાર યુગલ દીઠ 21,000 રૂપિયા લેવામાં આવ્યા હતા, પરંતુ સમૂહ લગ્નમાં જમવાની તેમજ બીજી કોઈ સુવિધા રાખવામાં ન આવતા વર અને કન્યા પક્ષના લોકો રોષે ભરાયા હતા અને વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ સ્વામી મંદિરના નિજ મંદિરમાં બિરાજતા દેવોને 1100 કિલો જામફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેનો હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે સાથે 89મી રવિસભા યોજાઈ હતી. વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ સને 2018માં આરંભેલો પક્ષીઓ માટે ઉનાળાના પ્રારંભે ચકલીઓને પીવાનું પાણી મળી રહે તેમજ ગરમીથી રાહત મળે તે માટે 5000 પાણીના કુંડા તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત ભારતના ઘડવૈયા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં ગુજરાતની ગૌરવગાથા વલ્લભથી વિશ્વ પ્રતિમા સુધી એસપી યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલના નેતૃત્વ હેઠળ 100થી વધુ કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમ વિશાળ સ્ટેજ પર યોજ્યો હતો. કેન્દ્રીય મંત્રી અમિત શાહના વરદ હસ્તે શેઠ ગિરધરલાલ ચુનીલાલ હાઈસ્કૂલ ટ્રસ્ટ પિલવાઈ દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થીની સ્મૃતિમાં નવનિર્મિત સુંદરલાલ મંગળદાસ શાહ સાંસ્કૃતિક ભવન અને અનિલચંદ્ર ગોકળદાસ શાહ વિદ્યાભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાભવનના લોકાર્પણ બાદ કેન્દ્રીય મંત્રીએ નવનિર્મિત વિદ્યાભવનમાં સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ સહિત વિવિધ વર્ગખંડોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો.
સંબંધ શબ્દને ફરી એકવાર શર્મસાર કર્યો છે. કચ્છમાં કપાતર દીકરાએ ક્રૂરતાની હદ વટાવી છે. હવસના ભૂખ્યા દીકરાએ 80 વર્ષની અશક્ત માતા સાથે દુષ્કર્મ આચર્યું છે. વૃદ્ધ માતાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. અંજાર નજીક આવેલા એક ગામની ઘટનાએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. ત્યારે હવે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. રાજ્યભરમાં હાલ ઠંડી અને ગરમીની ઋતુ ચાલી રહી છે. ઠંડીએ વિદાય લીધી છે અને ગરમીનું આગમન થયું છે. તેની વચ્ચે હવામાન વિભાગ તરફથી એક રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ આગામી 5 દિવસ રાજ્યમાં ગરમીથી રાહત મળી શકે છે. રાજ્યનું તાપમાન આગામી સપ્તાહમાં 2થી 3 ડિગ્રી નીચું જશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સમગ્ર દેશભરમાં રાજગરાના હબ તરીકે ઓળખાતા ડીસા માર્કેટયાર્ડમાં હાલ રાજગરાની આવક શરૂ થઈ ગઈ છે. ડીસાના રાજગરાની માંગ ભારત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ મોટા પ્રમાણમાં રહે છે. પરંતુ આ વર્ષે ડીસામાં રાજગરાના પાકને હવામાન અનુકૂળ ન આવતા રાજગરાની ક્વોલિટી સારી ન બનતા રાજગરામાં ખેડૂતોને હાલ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ડીસા ખાતે થતો રાજગરાએ હાલ વિશ્વના 10થી પણ વધુ દેશોમાં જાય છે. ખાસ તેની ગુણવત્તાને લઈ સમગ્ર વિશ્વભરમાં ડીસાનો રાજગરો મોકલવામાં આવે છે. 27 વર્ષથી ધોળકાથી દેવભૂમિ દ્વારકા જઈ રહેલ પદયાત્રીના સંઘ માટે ઉપલેટાના સેવકો દ્વારા માનવ સેવા. છેલ્લા 27 વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી છે. ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. ધાનેરા વિસ્તારમાંથી અલગ અલગ મોબાઈલો જે ગુમ થયેલ હતા તે મોબાઈલોને આધુનિક ટેકનોલોજી દ્વારા ધાનેરા પોલીસે આ મોબાઈલોને શોધી કાઢ્યા અને જે મોબાઈલો જે માલિકોના હતા તે માલિકોને પરત આપવામાં આવ્યા. કુલ 4 મોબાઈલ હતા અને તેની કિંમત રૂપિયા કુલ 66,988ની કિંમતના મોબાઈલો શોધી કાઢી ધાનેરા પોલીસે મૂળ માલિકોને બોલાવી પરત આપતા મોબાઈલના માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ અનેકવાર ધાનેરા પોલીસ દ્વારા સારા કામ કરી લોકો માટે ઉપયોગી બની રહ્યા છે. લોકો પણ પોલીસને સાથ અને સહકાર આપી સહભાગી બનતા હોય છે.